મિસાઇલ છોડવામાં આવી હતી. રક્ષા મંત્રાલયથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણેય સેના પ્રમુખ પહોંચ્યા છે રક્ષા મંત્રાલય. રક્ષામંત્રી રાજનાથસિંહની આગેવાનીમાં ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. હાલની સ્થિતિ અંગે રક્ષામંત્રીને માહિતી આપવામાં આવશે. ત્યારે રક્ષા મંત્રાલય ખાતેથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણેય પાંખના સેના પ્રમુખ રક્ષા મંત્રાલય પહોંચ્યા છે. અત્યાર સુધીની પરિસ્થિતિ અને હવે આગળની કઈ રણનીતિ સાથે આગળ વધવું, આગળ કેવી રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો, શું કઈ રણનીતિ ત્રણેય સેનાના પ્રમુખ પોતાના માઇન્ડમાં ઘડી રહ્યા છે તેની વિગતો રાજનાથસિંહને આપશે. સાથે સાથે હાલની પરિસ્થિતિ પણ માહિતીગાર રાજનાથસિંહને કરવામાં આવશે. આપને જણાવી દઈએ, રક્ષા મંત્રાલયથી આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણેય પાંખના સેના પ્રમુખ રક્ષા મંત્રાલય ખાતે પહોંચ્યા છે. થોડી જ વારમાં બેઠકની શરૂઆત થશે. રક્ષામંત્રી રાજનાથસિંહની આગેવાનીમાં આ બેઠકનું આયોજન.